દર્શક મિત્રો સત્યમે હું જઈ માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમદાવાદ શહેરમાં વિવિધ વિસ્તારોમાં પોલીસ પરિવારના બાળકો માટે ચાલી રહેલા સમર કેમ્પની રાજ્યના ગૃહમંત્રી દ્વારા મુલાકાત લેવામાં આવી હાલ ઉનાળું વેકેશન ચાલી રહ્યું છે ત્યારે બાળકો માટે રજાના દિવસો હોય છે અમદાવાદ શહેરના પોલીસ કમિશનર જી એસ મલિક દ્વારા કયા વર્ષે એક નવતર પહેલ કરવામાં આવી જેમાં બાળકોમાં રહેલા કૌશલ્યોનો વિકાસ થાય અને આજના બાળકો જે મોબાઈલને જ પોતાનું વર્ચસ્વ બનાવ્યું છે તેમણે ત્યાં તેમનામાં રહેલી આવડતને બહાર લાવવા પોલીસ પરિવારના બાળકો માટે સમર કેમ્પનું આયોજન શરૂ કર્યું અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલ પોલીસ લાઇનમાં વર્ષે પણ બાળકોએ સમર કેમ્પનો ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો તેની મુલાકાત રાજ્યના ગૃહમંત્રી હર્ષંગવી દ્વારા કરવામાં આવી હતી અમદાવાદ શાહીબા ખાતે આવેલ મધુપુરા પોલીસ લાઇન ખાતે હર્ષ પહોંચ્યા હતા જ્યાં મોબાઈલને ભૂલી બાળકો દ્વારા બનાવેલ સુંદર ક્રાફ્ટ વિવિધ રમતો જેમ કે ચેસ અને વિવિધ વાચિત્રો દ્વારા સંગીત શીખતા બાળકો સાથે આનંદમય મુલાકાત કરી હતી અર્થસંઘવી દ્વારા શહેર સીપી દ્વારા આ નવતર પહેલા બાળકોના કૌશલ્ય ને હતી અને બાળકો સાથે અનેક પ્રશ્નો કરી હતી આ ઉપરાંત પોલીસ પરિવારની બહેનો સાથે તેઓએ વાતચીત કરી હતી અને બાળકોને ઉચ્ચ સંસ્કાર અને તેમને પ્રોત્સાહિત કરવા અંગે જણાવ્યું હતું આ પ્રસંગે શહેર પોલીસ કમિશ્નર જ્ઞાનેન્દ્રસિંહ મલિક અધિક પોલીસ કમિશનર સેક્ટર બે જયપાલસિંહ રાઠોડ ડીસી પી કાનંદબેન દેસાઈ એસી પી રીનાબેન રાઠવા પીઆઈ જેડી ઝાલા શાહીબાગ પોલીસ સ્ટાફ સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા એક અદભુત પ્રયાસ કરાયો છે અને આ પ્રયાસ થકી અમદાવાદ શહેરના ચૌદ પોલીસ સ્ટેશનમાં વધારે બાળકોને ઉનાળાના આ રજા દરમિયાન બાળકો ઘરમાં મોબાઈલ મોબાઈલ જોડે જોડાયેલી રમતો સોશિયલ મીડિયામાં વ્યસ્ત ના રહે અને આપણી પ્રાચીન માટી પર રમાતી રમતોમાં જોડાય સાથે સાથે તેમને ગમતી પ્રવૃત્તિઓ આર્ટ છે ક્રિએટિવિટી છે ડાન્સિંગ છે મ્યુઝિક છે સેલ્ફ ડિફેન્સ છે આવી અનેક પ્રવૃત્તિઓ જોડે જોડવાનું ભગીરથ કાર્ય અમદાવાદ પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવ્યું છે હું અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી જી એસ મલિકજી અને એમની આખી અમદાવાદ શહેરની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું મેં જોયું કે બાળકો આ સમર કેમ્પ જોડે ખૂબ જ ઉત્સાહપૂર્વક જોડાયા છે માતા પિતા મોકલે છે એટલે જ આવું નહીં પરંતુ પોતાના મનની અંદર સમર કેમ્પમાં વહેલી સવારે જાગીને પહોંચીને આખો દિવસ આનંદમય બનાવવા માટે બાળકોની અંદર ઉત્સાહ નજરે પડ્યો છે મારી આ બાળકોના માતા પિતા સાથે બી આજે ખૂબ લાંબી ચર્ચા થઈ છે આ બાળકોના માતા પિતાઓનું બી માનવું છે કે સમર કેમ્પમાં આવ્યા પછી પોલીસ દ્વારા જે ટ્રેનિંગ આપવામાં આવે છે તેથી તેમના બાળકોના વ્યવહારમાં બી ખૂબ મોટો ફરક પડ્યો છે મોબાઈલ કોમ્પ્યુટર સોશિયલ મીડિયા મોબાઈલથી જોડાયેલી ગેમોથી બહાર આવીને માટી જોડે રમાતી રમતોમાં એમની રુચિ વધારે જાગી છે મને ખૂબ આનંદ થાય છે કે પોલીસ એ માત્ર ગુનેગારોને પકડવા પૂરતું જ નહીં લો એન ઓર્ડરની વ્યવસ્થા કરવા પૂરતું જ નહીં પોલીસે એક પગલું આગળ ભરીને માનવ જીવનમાં બાળકોમાં ખાસ કરીને એમના જીવન જીવવાની જે રીત છે એની અંદર જે બદલાવ લાવવાનો જે પ્રયાસ કર્યો છે અને જે સફળતા પ્રાપ્ત કરી છે તે બદલ હું અમદાવાદ શહેર પોલીસ કમિશ્નર જી એસ મલિકજી અને એમની આખી ટીમને ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન આપું છું